મહેમદાવાદ પાસે વાત્રક નદીના કિનારે આવેલું મંદિર એટલે સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર. 73 ફૂટ ઊંચાઈ ધરાવતું આ મંદિર એશિયાનું સૌથી મોટું ગણપતિ આકારનું મંદિર છે. આ મંદિરમાં અખંડ જ્યોત છે, જે સ્થાપના વખતે સિદ્ધિવિનાયક મંદિર મુંબઈથી લાવવામાં આવી છે. ભક્તજનો અહીં મનોકામના પૂર્ણ કરવા ઊંધા સાથિયા દોરે છે અને સંકલ્પ પૂર્ણ થતાં સીધા સાથિયા દોરીને યથાયોગ્ય ફળની પ્રાપ્તિ કરે છે. આ સાથે અલગ અલગ દેશોના ગણપતિ આકારની પ્રતિકૃતિ તથા દેશમાં આવેલા વિવિધ મંદિરોના દર્શનનો લાભ પણ અહીંયા આપણને થાય છે. ગણેશ ભગવાનના મંદિરમાં ક્યાંય સિમેન્ટ કે લોખંડ નથી વપરાયું, પરંતુ જમીનની 20 ફૂટ નીચે એક શિલાના આધારે આ મંદિર ઊભું કરાયું છે, જે શિલા ચિંતામણી શિલા કહેવામાં આવે છે, જેનો સંબંધ ભગવાન વિષ્ણુ અને ગણેશજી સાથે છે. આ એ સફેદ આંકડો છે જેનાથી મંદિર સ્થાપન માટેની પ્રેરણા પ્રાપ્ત થયેલી. આ મંદિરના મુખ્ય આકર્ષણમાં ભગવાન ગણેશના દર્શનની સાથે અન્ય આકર્ષણો છે. અહીં હર્બલ પાર્ક, નાના અન્ય મંદિરો, યાત્રાળુઓ માટે નિવાસસ્થાન તથા ભોજનાલય અને કાફેટેરિયાની સુવિધા પણ છે. તો તમે પણ આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો.